નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાપી જિલ્લાનું નામ રોશન કરનાર C R P F ના જવાનનો જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી સન્માન કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાનું ગૌરવ, મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીના હસ્તે શૌર્ય ચક્રથી સન્માનિત તાપી જિલ્લાનું નામ રોશન કરનાર C R P F ના જવાન મુકેશભાઈ ગામિતનું તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી સોનગઢના અગ્રસેન ભવન ખાતે ભવ્ય સ્વાગત સન્માન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રભારી માધુભાઈ કથેરિયાજી, તાપી જિલ્લાના સંગઠન પ્રમુખ મયંકભાઈ જોશીજી, જિલ્લા પંચાયત પ્રમુખ જાલમસિંહ વસાવાજી, એકસો બોતેર નિઝર વિધાનસભાના ધારાસભ્ય ડૉક્ટર જયરામભાઈ ગામિત સાહેબ, વ્યારાના ધારાસભ્ય મોહનભાઈ કોકણી સાહેબ, જિલ્લા સંગઠન મહામંત્રી રાકેશભાઈ કાચવાલા, ડૉક્ટર નિલેશભાઈ ચૌધરી, સુહાગભાઈ પાડવી તથા મોટી સંખ્યામાં તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના, નગરના તથા સોનગઢ તાલુકાના સૌ કાર્યકર્તા, વિવિધ મોરચાના સભ્ય મોટી સંખ્યામાં આ સન્માન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.